હેલો દોસ્તો, હું છું Noma Thaker અને મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ વાનગી ઊંધિયું. સૌથી પહેલાં એક કડાઈમાં મેં સિંગ તેલ લઈ લીધું છે. ત્યારબાદ તેમાં હિંગનો વઘાર કરી અને બધા શાકભાજી ઉમેરી દેવાના છે. બટેકા અને રીંગણાને સૌથી છેલ્લે ઉમેરવાના છે. હવે તેમાં થોડો ખાવાનો સોડા ઉમેરીશું, જેથી કરીને આપણું શાકભાજી ચડી જાય અને તેની મીઠાશ તેવીને તેવી રહે. શાકભાજીને ધીમી આંચે ચડવા દેવાનું છે, તેથી તેની મીઠાશ તેવીને તેવી રહે. હવે આપણે થોડું ચડી ગયા બાદ તેમાં બટેકા અને રીંગણા ઉમેરી દેશું અને તેમને ધીમા આંચે ચડવા દેવાનું છે. અને આ શાકભાજીને બહુ ચલાવવાનું નથી, કારણ કે તેમાં નાખેલા બટેકા અને રીંગણા પછી છૂંદો થઈ જાય અને તે ખાવાની મજા ન આવે. હવે ધીમા તાપે ચડી ગયા બાદ જુઓ, 10 મિનિટ પછી આ શાકભાજી ચડી જશે અને તેમાં આપણે લાસ્ટમાં કોથમીર અને મેથી ઉમેરીશું. તેનાથી ઊંધિયાનો સ્વાદ બહુ સરસ થઈ જશે. અને મરચાં જો તમે ખાતા હો તો તેમાં લાસ્ટમાં ઉમેરી શકો છો. મને અને મારા ઘરનાઓને બધાને મરચાં બહુ ભાવે છે, તેથી અમે લાસ્ટમાં એડ કરી દીધા છે. હવે તેમાં આપણે મસાલા કરી લેશું. સિમ્પલ અને સાદા મસાલા કરવાના છે. મીઠું સ્વાદ મુજબ છેલ્લે જ ઉમેરવાનું છે, કારણ કે શાકભાજી ચડી ગયા બાદ થોડું સ્ક્વીઝ થઈ જશે. લાસ્ટમાં આપણે તૈયાર કરેલી મેથીની વડી એડ કરી દેવાની છે. જુઓ, આપણું સરસ ઊંધિયું તૈયાર થઈ ચૂક્યું છે. શિયાળામાં ઊંધિયું ખાવાની બહુ જ મજા આવે છે, કારણ કે બધા લીલા લીલા શાકભાજી આપણને મળી રહે છે. તો તમે પણ આ ઊંધિયું ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you, bye.